સુરતમાં ગણેશ પંડાલ પર થયો હતો પથ્થરમારો. અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાતા મૂર્તિ થઈ છે ખંડિત. ઘટનાને પગલે રોષે ભરાયેલા શ્રદ્ધાળુઓએ કર્યો હતો પોલીસ મથકનો ઘેરાવ. રાત્રિના સમયે જ પથ્થરમારો કરનાર 27 લોકોને રાઉન્ડઅપ કરાયા ઘટનાને પગલે તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું હતું. ગણેશ પંડાલ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સુરતના સૈયદપુરામાં વરિયાવી ચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર 6 મુસ્લિમોએ પથ્થરમારો કરી તંગદિલી સર્જી હતી. 6 મુસ્લિમોમાં 4 વયસ્ક અને 2 સગીર છે. રાત્રે 9 વાગ્યા બાદ આ લોકોએ રિક્ષામાં આવી પથ્થરમારો કર્યો હતો. આયોજકોએ તમામને પકડીને પોલીસને સોંપ્યા હતા. આ તમામના પિતાને પણ સગરામપુરા પોલીસ લઈ ગઈ હતી. હજારો લોકોએ મંડપથી 100 મીટર દૂર સૈયદપુરા ચોકીને ઘેરી હતી. ટોળાં વિખેરવા 10થી વધુ ટીયરગેસ છોડી લાઠીચાર્જ કરાયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા વિસ્તારમાં પોલીસના ધાડેધાડા ઉતારી કોમ્બિંગ શરૂ કરાયું હતું. આ મામલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે બપોરે જાહેર કરેલા આંકડા મુજબ 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને શાંતિપૂર્ણ માહોલ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે 12-13 વર્ષના 6 કિશોર દ્વારા રિક્ષામાં આવીને પથ્થરમારો કરવામાં આવ્યો હતો. રિક્ષા ચાલક સહિત કિશોર આરોપીઓ ઉપર અટકાયતી કાર્યવાહી કરવામાં આવી છે. 3 ગુના દાખલ કરવામાં આવ્યા છે. જુવેનાઇલ એક્ટ હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે. ધાર્મિક લાગણી દુભાય તે અંગે કેસ કરવામાં આવ્યો છે. સરકાર તરફથી દાખલ ટોળા વિરુદ્ધ છે. જેઓએ પથ્થરમારો કર્યો છે તે 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્રીજા કેસમાં 2 ગાડી સળગાવવામાં અને ગાડીમાં તોડફોડ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 6 ટીમો બનાવવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી સહિત ટેકનિકલ સ્ટાફ ટીમમાં સામેલ છે. લોકો અફવા ઉપર ધ્યાન ન આપે, કોઈ જૂના વીડિયો કે અફવા ન ફેલાવે. આરોપી કિશોર ઘટના સ્થળથી 1.5 કિલોમીટર દૂર રહે છે. વધુમાં જણાવ્યું હતું કે ગયા વર્ષે પણ નાની ઉંમરના કિશોરોએ આવી ઘટનાને અંજામ આપ્યો હતો. 2 દિવસ પહેલા પણ અન્ય એક ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો, પણ કોઈએ માહોલ ન બગડે તે માટે ફરિયાદ દાખલ કરી ન હતી. ઘટના સ્થળ પર ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલની આસપાસ જેટલી પણ દુકાનો છે ત્યાં લાગેલા સીસીટીવીના ડાયરેક્શનથી પોલીસને શંકા ઉપજી છે. દુકાનોના સીસીટીવી રોડની તરફ ન હોવાથી પોલીસ હાલ આ અંગે તપાસ કરી રહી છે. ઘટના પહેલા સીસીટીવીના ડાયરેક્શન ચેન્જ કરવામાં આવ્યા હતા કે કેમ તે અંગે પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. આ ઘટનાને લઈને રાજ્યનું પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. ગાંધીનગરમાં ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં જિલ્લાના તમામ આઈજી, એસપી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓની બેઠક થશે. બેઠકમાં તહેવારો દરમિયાન અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા અંગે ચર્ચા કરાશે.
જિલ્લાની તમામ જિલ્લાની શાંતિ સમિતિ સાથે બેઠક યોજાશે. ઉલ્લેખનીય છે કે 16 તથા 17 સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે, ત્યારે સુરક્ષાને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. અચાનક જ સૈયદપુરા વિસ્તારમાં હિંસા ફાટી નીકળતા પોલીસે પથ્થરબાજોની શોધખોળ હાથ ધરી હતી. બબાલ બાદ પથ્થરબાજો પોતાના ઘરોમાં છુપાઈ ગયા હતા. પોલીસ શોધતા શોધતા તેમના ઘર સુધી પહોંચી હતી. કેટલાક મકાનોમાં બહારથી તાળું મારેલું હતું. ચોક્કસ માહિતી હતી કે ભલે તાળું બહારથી માર્યું હોય પણ પથ્થરબાજો અંદર છે. પરિણામે પોલીસે અનેક મકાનોના તાળા તોડીને પથ્થરબાજોની અટકાયત કરી હતી. તો બીજી તરફ પથ્થરબાજોએ મહિલાઓને આગળ કરી હતી. મહિલાઓએ ઘરે એકલી હોવાનું જણાવતા ક્રાઇમ બ્રાન્ચના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરને આવા ઘરોમાં મોકલાયા હતા. પોલીસની નજરથી બચવા કિચનના પડદાની પાછળ ચોર લોકો એક ઉપર એક સૂઈ ગયા હતા અને પોતાના ચપ્પલ પણ પોતાની પાસે રાખ્યા હતા, પરંતુ પોલીસે ઘરમાં ઘૂસીને આ આરોપીઓની અટકાયત કરી હતી. ગૃહમંત્રી રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત્રે જણાવ્યું હતું કે સૂરજની પહેલું કિરણ નીકળે તે પહેલાં તમામ આરોપીઓને ઝડપી લેવાશે. શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈપણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવામાં આવશે નહીં.
જી સર.
લાલગેટ પોલીસ સ્ટેશનના સૈયદપુરા પોલીસ ચોકીના વિસ્તારમાં અત્યારે પૂરતા પ્રમાણમાં પોલીસ તૈનાત છે. એસઆરપીના બે કંપનીઓ અને શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનથી પોલીસના માણસો, એસપી, ડીસીપી રેન્કના અધિકારી, એસીપી રેન્કના અધિકારી અને પૂરતા પ્રમાણમાં પોલીસના કોન્સ્ટેબલરી આમાં સૈયદપુરા ચોકીમાં બહુ બંદોબસ્ત લગાવવામાં આવેલ છે. જ્યાં જ્યાં બહુ સેન્સિટિવ પોઈન્ટ છે ત્યાં સંવેદનશીલ પોઈન્ટમાં ફિક્સ પોઈન્ટ લગાવવામાં આવેલ છે. ટ્રાફિક સુચારા રૂપે ચાલુ રહે તે માટે ટ્રાફિકના અલગથી વ્યવસ્થા કરવામાં આવેલ છે અને શહેર સિટી પોલીસના સ્પેશિયલાઇઝ બ્રાન્ચ દ્વારા ડ્રોન સર્વેલન્સ અને અટકાયતી પગલાંના કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એવો સીસીટીવીના ફૂટેજ અને અન્ય જે પુરાવા છે આના સમીક્ષા અને એવો ચકાસણી કરવામાં આવે છે. અને અત્યારે આ વિસ્તારમાં વાતાવરણ બિલકુલ નોર્મલ છે અને ટ્રાફિક રાબેતા મુજબ ચાલી રહે છે.
સાહેબ, કેટલા લોકોને અત્યાર સુધી અટકાયત કરવામાં આવી છે?
અત્યાર સુધી લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા 28 સસ્પેક્ટને ડિટેન કરવામાં આવે છે, પણ ઇન્વેસ્ટિગેશન પૂરા થયા પછી ફર્ધર ઇન્ફોર્મેશન આપી શકશે. Thank you.
Okay sir, thank you.